તો અમદાવાદમાં IPL મેચની કાળાબજારી કરતા બેની ધરપકડ કરવામાં આવી છે. ટિકિટની કાળાબજારી કરતા બંટી બબલી ઝડપાયા છે. 2500ની ટિકિટ 7000માં વેચતા હતા. સ્ટેડિયમ બહારથી જ પોલીસે બંનેની ધરપકડ કરી છે. વાસણાના રહેવાસી જય પટેલ અને વાગ્મી પટેલની ધરપકડ કરવામાં આવી છે. ચાંદખેડા પોલીસે બંને વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. તો અમદાવાદમાં IPL મેચની કાળાબજારી કરતા બેની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સ્ટેડિયમ બહારથી જ બંનેને ઝડપી પાડવામાં આવ્યા હતા. ટિકિટની કાળાબજારી કરતા બંટી બબલી ઝડપાયા છે. 2500ની ટિકિટ 7000માં વેચતા બંનેને ઝડપી લેવામાં આવ્યા. સ્ટેડિયમ બહારથી જ પોલીસે બંનેની ધરપકડ કરી હતી. વાસણાના રહેવાસી જય પટેલ અને વાગ્મી પટેલની ધરપકડ કરવામાં આવી છે. ચાંદખેડા પોલીસે બંને વિરુદ્ધ ગુનો પણ દાખલ કર્યો છે, જેમાં 2500ની ટિકિટ તેઓ 7000માં વેચતા ઝડપી લેવામાં આવ્યા હતા અને સ્ટેડિયમ બહારથી જ પોલીસે બંટી અને બબલીની ધરપકડ કરી હતી. સંવાદદાતા અનિતા અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદમાં IPL મેચની કાળાબજારી કરતા બેની ધરપકડ કરવામાં આવી છે, શું વધુ અપડેટ?
જી, ખાસ તો જે પ્રકારે IPL મેચની ફાઇનલ જે અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાવાની છે, જેને લઈને હવે ટિકિટનું કાળાબજારી કરનાર જે શખ્સો છે તે સક્રિય થયા છે, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે એક યુવક ભાવુક ચૌહાણ નામનો જે કાળાબજારીમાં ટિકિટ વેચી રહ્યો છે, જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને રંગે હાથે ઝડપી પાડ્યો છે. તેની પાસેથી 11 જેટલી IPLની ટિકિટ પણ કબજે કરવામાં આવી છે. આજે યુવક જે છે તે રાણીપનો રહેવાસી છે અને તેણે ઓનલાઈન ટિકિટ બુક કરાવી હતી અને ત્યારબાદ સ્ટેડિયમ નજીક તે કાળાબજારી કરતો હતો અને જે ઊંચા ભાવે આ ટિકિટનું વેચાણ કરતો હતો. આ યુવક દ્વારા 1500ની જે ટિકિટ ખરીદી હતી તે 5000 અને 2000ની જે ટિકિટ હતી તે 6000માં વેચતો હોવાનું સામે આવ્યું છે. અને ખાસ તો જયારે IPL match જયારે રમવાની છે અમદાવાદમાં, તો તેને લઈને કાળાબજારીઓ પર સતત ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે વોચ રાખી રહી હતી, એ દરમિયાન 2 દિવસની અંદર 2 જેટલા કાળાબજારી કરતા યુવકોને ઝડપી પાડવામાં આવ્યા છે. ગઈકાલે પણ એક 100 ટિકિટો સાથે એક યુવકને પકડ્યો હતો અને આજે ફરી એક વખત આ બીજો યુવાન ઝડપાઈ ચૂક્યો છે. જી.
જનિતા, અમારી સાથે જોડાયેલા રહેશો. તો હાલ વાત કરીએ કે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સ્ટેડિયમ બહારથી જ બંટી અને બબલીની ધરપકડ થઈ હતી. રાણીપમાં નશામાં ધૂત થઈ